પ્રફુલભાઈ સંજલિયા, સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતીના ગુજરાતની જવાબદારી છે. આજના જીવનોમાં જે ઘર તૂટે છે, છૂટાછેડાઓ થાય છે, ઘરમાં વિભિ ઓલું થાય છે, એને કારણે જીવનમાં કેવી રીતે જીવન જીવી શકાય એટલા માટે અમે એક જીવન વિદ્યાની શિબિરનું આયોજન જબરજસ્ત કર્યું હતું. અને બગસરા અને આજુબાજુના ગામના લગભગ ત્રણસો એક ખેડૂતો અને ભાઈઓ બહેનો અને સિનિયર સિટીઝનના બધા ભાઈઓ બધા આવ્યા હતા, શિક્ષકો આવ્યા હતા. એના જીવનમાં કેવી રીતે ઘર સંસાર ચલાવી શકાય અને જીવનમાં જીવન જીવી શકાય, સુખી જીવન કેવી રીતે જીવી શકાય, એની આખી શિબિર અમે આજનું આયોજન કર્યું હતું. અને એમાં યોગિતાબેન કરીને અમારા જે પ્રભા પ્રભાતક હતા એ પોતે રાજકોટથી અહીં આવીને આ આયોજનનું સંકલન કર્યું હતું.
સિનિયર સિટીઝનના પ્રમુખ શ્રી નિરૂપમાબેન વૈષ્ણવ આજે અમારે જીવન વિદ્યા શિબિર નો સેમિનારનું આયોજન કરવામાં આવેલ, જેમાં રાજકોટથી શ્રી યોગિતાબેન ખૂબ જ સરસ જીવન વિદ્યા વિશે સમજાવ્યું. આજના યુગમાં ભૌતિક સુવિધા ખૂબ હોવા છતાં માણસને સુખ શાંતિ નથી, પણ જીવન એમાં જીવનશૈલીમાં કઈ રીતે જીવન જીવવું એના વિશે એમણે ખૂબ જ સરસ રીતે સમજાવેલું અને બધાને ખૂબ જ આનંદ થયો અને બધાને ખૂબ એમનો લાભ મળ્યો. આ સાથે મોટી સંખ્યામાં સિનિયર સિટીઝનના બધા સભ્યો અને બાકીના બધા ગામમાંથી ભાઈઓ અને બહેનો આખા બહુ મોટી વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને બધાએ લાભ લીધો, એ માટે આનંદ વ્યક્ત કરીએ.